તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. ગુજરાત સરકારે ખેડૂતોને મોટી રાહત આપતા જમીન રીસર્વેની ક્ષતિઓ સુધારવા માટે અરજી કરવાની મુદતમાં એક વર્ષનો વધારો કર્યો. ખેડૂત ખાતેદારો હવે 31 ડિસેમ્બર 2026 સુધી જમીન રેકોર્ડમાં રહેલી ભૂલો સુધારવા અરજી કરી શકશે, જેનાથી ગ્રામીણ વિસ્તારોના હજારો ખેડૂતોને વહીવટી પ્રક્રિયામાં સરળતા રહેશે. ગાંધીનગરના વિવિધ સેક્ટરોમાં ટાઇફોઇડના 67 કેસ નોંધાતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાકીદની બેઠક યોજી પ્રદૂષિત પાણી અને સ્વચ્છતાની તપાસ કરવા આદેશ આપ્યા. રોગચાળાને નિયંત્રિત કરવા આરોગ્ય વિભાગ દ્વારા ડોર ટુ ડોર સર્વે શરૂ કરાયો છે અને નાગરિકોને ઉકાળેલું પાણી પીવા તથા બહારનો ખોરાક ન ખાવા અપીલ કરવામાં આવી. ઉત્તર ભારતમાં હિમવર્ષાની અસરથી ગુજરાતમાં હાડ થીજાવતી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થયો છે, જેમાં નલિયા 8 ડિગ્રી અને રાજકોટ 9.4 ડિગ્રી સાથે ઠંડુગાર બન્યા છે. માઉન્ટ આબુમાં પારો -3 ડિગ્રીએ પહોંચતા મેદાનો અને વાહનો પર બરફના થર જામી ગયા છે, જ્યારે હવામાન વિભાગે આગામી દિવસોમાં તાપમાન હજુ 2થી 3 ડિગ્રી ગગડવાની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજે ઓગડજી ધામ ખાતે મહાસંમેલન યોજી કુરિવાજો દૂર કરવા 16 મુદ્દાનું નવું સામાજિક બંધારણ અમલમાં મૂક્યું. નવા નિયમો મુજબ લગ્નમાં ડીજે, સનરૂફ ગાડીઓ અને ઓઢમણા પ્રથા પર પ્રતિબંધ મુકાયો છે તથા જાનમાં મહેમાનો અને વાહનોની સંખ્યા પણ મર્યાદિત કરાઈ. સમાજમાં શિક્ષણ વધારવા અને નશાબંધી કડક કરવા પર ભાર મૂકતા આ બંધારણમાં મૈત્રી કરાર કે ભાગીને કરેલા લગ્નને સમર્થન ન આપવાનો નિર્ણય લેવાયો છે. સાંસદ ગેનીબેન ઠાકોર અને અલ્પેશ ઠાકોર સહિતના આગેવાનોની હાજરીમાં લેવાયેલા આ નિર્ણય મુજબ પ્રસંગોમાં થતા ખોટા ખર્ચ રોકી તે રકમ લાઇબ્રેરી કે શૈક્ષણિક સંસ્થાઓમાં આપવા અપીલ કરાઈ છે. ગુજરાતી સુપરસ્ટાર વિક્રમ ઠાકોરે અંબાજીમાં દર્શન બાદ રાજકારણમાં જોડાવાની અટકળો પર કહ્યું કે હાલ ધ્યાન ફિલ્મો પર છે, પણ ભવિષ્યમાં જનતાનો આગ્રહ હશે તો રાજકારણ વિશે વિચારી શકાય. તેમણે ચૂંટણી લડવા અંગે જણાવ્યું કે બધો આધાર સમય અને સંજોગો પર છે. આમ કલાકાર તરીકે સેવા કરતા વિક્રમ ઠાકોરે રાજકારણમાં પ્રવેશના દ્વાર ખુલ્લા રાખ્યા હોવાનો સંકેત આપ્યો છે. અરવલ્લીના ભિલોડા પાસે કાર અને ત્રણ સવારી બુલેટ વચ્ચે સર્જાયેલા ગમખ્વાર અકસ્માતમાં બે યુવકોના કરુણ મોત નીપજ્યા છે, જ્યારે એક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૃતક યુવકો ભૂતાવર ગામના રહેવાસી હોવાનું સામે આવ્યું છે.
ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગે રેશનિંગ વ્યવસ્થાને ડિજિટલ બનાવવા અમદાવાદના સાબરમતી ઝોનમાં ડિજિટલ ફૂડ કરન્સીનો પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યો. હવે રેશન કાર્ડ ધારકોએ અનાજ મેળવવા માટે અંગૂઠો ઘસવાની જરૂર નહીં પડે, પરંતુ મોબાઈલ એપમાં આવતા ક્યુઆર કોડને સ્કેન કરીને ગણતરીની સેકન્ડોમાં જ જથ્થો મેળવી શકશે. આ નવી સિસ્ટમથી સર્વર ડાઉન હોવા કે ફિંગરપ્રિન્ટ મેચ ન થવા જેવી સમસ્યાઓથી મુક્તિ મળશે અને લાભાર્થીઓ મોબાઈલ વોલેટમાં જ પોતાની મળવાપાત્ર ચીજવસ્તુઓની વિગતો જોઈ શકશે. દરેક મહિનાની પહેલી તારીખે કાર્ડ ધારકના મોબાઈલમાં ડિજિટલ કૂપન જમા થઈ જશે, જેનાથી અનાજ વિતરણમાં વધુ પારદર્શિતા આવશે. ભવિષ્યમાં આ મોડેલ સમગ્ર રાજ્યમાં લાગુ કરવામાં આવશે. ડીજીસીએએ ફ્લાઇટમાં પાવર બેંક ચાર્જ કરવા પર કડક પ્રતિબંધ મૂક્યો છે, કારણ કે લિથિયમ બેટરીમાં આગ લાગવાનું જોખમ રહેલું છે, જે વિમાનમાં ગંભીર વિસ્ફોટનું કારણ બની શકે છે. નવા નિયમો મુજબ મુસાફરો પાવર બેંક માત્ર હેન્ડ બેગેજમાં જ રાખી શકશે, પરંતુ તેને સીટની પાવર સિસ્ટમ સાથે કનેક્ટ કરવા કે ચાર્જ કરવા પર સંપૂર્ણ મનાઈ ફરમાવવામાં આવી છે. નિકોલસ માદુરોની ધરપકડ બાદ વેનેઝુએલાની સુપ્રીમ કોર્ટે ઉપપ્રમુખ ડેલ્સી રોડ્રિગ્ઝને વચગાળાના પ્રમુખ તરીકે સત્તા સંભાળવાનો આદેશ આપ્યો છે. દેશમાં સર્જાયેલી અસાધારણ સ્થિતિમાં વહીવટી સાતત્ય જળવાઈ રહે તે માટે કોર્ટે આ નિર્ણય લીધો છે, જ્યારે માદુરોને અમેરિકી સેના ન્યૂયોર્ક લઈ ગઈ છે. વેનેઝુએલાના રાષ્ટ્રપતિ નિકોલસ માદુરોની ધરપકડ મામલે ચીન અને ઉત્તર કોરિયાએ અમેરિકા પર આકરા પ્રહાર કરીને તેમને તાત્કાલિક મુક્ત કરવાની માંગ કરી છે. ચીને આ કાર્યવાહીને અપહરણ ગણાવી છે, જ્યારે ઉત્તર કોરિયાએ અમેરિકાની આ હિલચાલને અન્ય દેશની સંપ્રભુતા પર ગુંડાગર્દી સમાન હુમલો ગણાવી નિંદા કરી છે. આ ઘટનાક્રમ વચ્ચે વેનેઝુએલામાં ફસાયેલા ભારતના અંદાજે રૂપિયા 9,000 કરોડ, 1 અબજ ડોલર પરત મળવાની આશા જાગી છે, જે લાંબા સમયથી ઓએનજીસી વિદેશ લિમિટેડના રોકાણ પેટે અટકેલા હતા. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ યુએનએસસીએ આ મામલે 5 જાન્યુઆરીએ કટોકટીની બેઠક બોલાવી છે, જ્યારે બ્રિટને વેનેઝુએલા પર શાસન કરવાના ટ્રમ્પના નિવેદન સામે મૂંઝવણ અને અસંમતિ વ્યક્ત કરી છે. વેનેઝુએલા કટોકટી પર ભારતે પ્રથમ પ્રતિક્રિયા આપતા ચિંતા વ્યક્ત કરી છે અને તમામ પક્ષોને વાતચીત દ્વારા શાંતિપૂર્ણ સમાધાન લાવવા અપીલ કરી છે. યુએન અને કમલા હેરિસે પણ ટ્રમ્પના આ પગલાંને તેલ માટેનું ગેરકાયદે યુદ્ધ ગણાવી ટીકા કરી છે, જ્યારે ભારતે પોતાના નાગરિકોને ગેરજરૂરી અવરજવર ન કરવા સલાહ આપી છે. બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ પર હુમલા યથાવત છે, જેમાં ગંભીર રીતે દાઝેલા વેપારી ખોકન ચંદ્રદાસનું મોત નિપજતા હિંસામાં અત્યાર સુધી કુલ 4 હિન્દુએ જીવ ગુમાવ્યો છે.
ચૂંટણી પહેલા વધી રહેલી આ હિંસા અને અમાનવીય હુમલાઓને કારણે બાંગ્લાદેશના હિન્દુ સમુદાયમાં ભારે ભય અને રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. મધ્યપ્રદેશના ઇન્દોરમાં ભગીરથપુરામાં દૂષિત પાણી પીવાથી 16 લોકોના મોત થયા છે, જેની તપાસમાં પાણીમાં મળમૂત્ર અને ઈ કોલાઈ જેવા ઘાતક બેક્ટેરિયા મળી આવ્યા છે. ચોંકાવનારો ખુલાસો થયો છે કે વહીવટીતંત્ર 3 વર્ષથી આ ગંભીર સમસ્યા વિશે જાણતું હતું, તેમ છતાં પાઇપલાઇન બદલવામાં થયેલી બેદરકારીને કારણે આજે હજારો લોકો હોસ્પિટલમાં છે. બજેટ 2026 પૂર્વે ટેક્સના આંકડા દર્શાવે છે કે 72% કરદાતાઓ હવે ન્યૂ ટેક્સ રિઝીમ પસંદ કરી રહ્યા છે, જેમાં સ્ટાન્ડર્ડ ડિડક્શન સાથે રૂપિયા 12.75 લાખ સુધીની આવક ટેક્સ ફ્રી બની છે. સરકાર નવી ટેક્સ સિસ્ટમને વધુ આકર્ષક બનાવી રહી છે, જેમાં રૂપિયા 15 લાખની આવક પર જૂની સિસ્ટમ કરતાં 25% ટેક્સની બચત થાય છે અને રૂપિયા 24 લાખ સુધી માત્ર ઓછો ટેક્સ સ્લેબ લાગુ પડે છે. અમદાવાદના એસજી હાઈવે પર સોંગ ક્રેડિટની અદાવતમાં ગુજરાતી સિંગર શ્યામ સિદાવત સહિત છ લોકોએ મુંબઈના સિંગર હાર્દિલ પંડ્યા પર જીવલેણ હુમલો કર્યો. આ હુમલામાં હાર્દિલના કાનનો પડદો ફાટી ગયો છે અને મોઢા પર ટાંકા આવ્યા, જ્યારે સામા પક્ષે શ્યામના પત્નીએ હાર્દિલ વિરુદ્ધ બીભત્સ વર્તન બદલ ક્રોસ ફરિયાદ નોંધાવી. મહેસાણામાં એસપીજી અધ્યક્ષ લાલજી પટેલે ચીમકી આપી છે કે જો લગ્ન નોંધણીના કાયદામાં સુધારો અને મૈત્રી કરાર રદ નહીં થાય તો પાટીદાર અનામત આંદોલન જેવું જ મોટું આંદોલન કરવામાં આવશે. સરકારના આશ્વાસનોને લોલીપોપ ગણાવીને તેમણે દીકરીઓની સુરક્ષા માટે વિધાનસભા ઘેરાવ અને ગાંધીનગર કૂચ કરવાની પણ જાહેરાત કરી છે. સુરતમાં Run for Girl Child charity રનમાં ICC chairman જય શાહે 2036માં ઓલિમ્પિક ભારત લાવવાનો અને તેમાં 100 મેડલ જીતવાનો મજબૂત સંકલ્પ વ્યક્ત કર્યો. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ 100માંથી 10 મેડલ ગુજરાતના હશે, જેમાં બે મેડલ મહિલાઓ જીતશે. આ દોડ દ્વારા બનેલી રકમ વંચિત દીકરીઓના શિક્ષણ અને વિકાસ માટે વપરાશે. ઇલોન મસ્કે વેનેઝુએલાના રાષ્ટ્રપતિ માદુરોની ધરપકડની ઉજવણી કરતા તેના નાગરિકોને એક મહિના માટે સ્ટારલિંક ઇન્ટરનેટ સેવા મફત આપવાની જાહેરાત કરી. એલન મસ્કે જણાવ્યું કે હવે વેનેઝુએલા તે સમૃદ્ધિ મેળવી શકશે જેનું તે હકદાર છે, જ્યારે અગાઉ તેમણે માદુરો સરકાર પર કુદરતી સંસાધનોના બગાડનો આરોપ લગાવ્યો હતો. અમેરિકાના વેનેઝુએલા પર હુમલાથી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝને મોટો ફટકો પડી શકે છે, કારણ કે જામનગર રિફાઇનરી વેનેઝુએલાના હેવી ક્રૂડ ઓઇલ પર નિર્ભર છે.
રિલાયન્સ અને વેનેઝુએલાની સરકારી કંપની વચ્ચે 15 વર્ષનો તેલ પુરવઠાનો કરાર છે, જે વર્તમાન રાજકીય અસ્થિરતાને કારણે જોખમમાં મુકાવાની શક્યતા છે. અમેરિકા વેનેઝુએલા સંઘર્ષને કારણે ભારતની તેલ આયાત પર સંકટ તોરાઈ રહ્યું છે, જેનાથી રોજની અંદાજે 6 લાખ બેરલ તેલની સપ્લાય ખોરવાઈ શકે છે. આ સ્થિતિમાં રિલાયન્સ જેવી કંપનીઓએ મોંઘું તેલ ખરીદવું પડશે, જ્યારે વેનેઝુએલામાં ઓએનજીસી વિદેશના અટવાયેલા રૂપિયા 60 કરોડ, અંદાજે રૂપિયા 5,000 કરોડ રિકવર કરવા પણ પડકારજનક બનશે. આરબીઆઈના જણાવ્યા અનુસાર 19 મે 2023થી ચલણમાંથી બહાર કરાયેલી રૂપિયા 2000ની નોટોમાંથી હજુ પણ રૂપિયા 5,669 કરોડની નોટો બજારમાં પરત આવવાની બાકી છે. અત્યાર સુધીમાં 98.41% નોટો જમા થઈ ચૂકી છે. છતાં જે લોકો પાસે હજુ આ નોટો પડી હોય તેઓ અમદાવાદ સહિત આરબીઆઈના 19 કાર્યાલયોમાં જઈને તેને બદલાવી શકે છે. જૂનાગઢના વિસાવદરમાં 4 વર્ષના બાળકને ફાડી ખાનાર સિંહણને પકડવા ઓપરેશન દરમિયાન ટ્રાન્કવિલાઇઝર ગનનું મિસફાયર થતાં વનકર્મી અશરફભાઈ ગંભીર રીતે ઘાયલ થયા. સિંહણને બેભાન કરવા છોડાયેલી ગોળી અચાનક વનકર્મીને વાગતા તેમને જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે, જ્યારે માસૂમ બાળકના મોતના પગલે સમગ્ર પંથકમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. દિલ્હીમાં પ્રાઇવેટ ઇલેક્ટ્રિક વાહનોને શેર્ડ ટેક્સી તરીકે ચલાવવાની મંજૂરી આપતા હવે ઓલા, ઉબેર જેવી કંપનીઓ એક મહિનામાં મહિલા ડ્રાઈવરો સાથે આ સર્વિસ શરૂ કરશે. મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ પ્રદૂષણ ઘટાડવા માટે ઈ-રિક્ષાને પ્લેટફોર્મ સાથે જોડવા અને સોલર એનર્જીથી ચાલતા ચાર્જિંગ સ્ટેશનો ઊભા કરવા પર ભાર મૂક્યો છે. અમરેલીના જીરા પંથકમાં ખારાપટની સમસ્યા દૂર કરવા ઉદ્યોગપતિ પરેશભાઈ ડોબરિયા રૂપિયા 4.5 કરોડના ખર્ચે 75 વીઘા જમીનમાં વિશાળ તળાવનું નિર્માણ કરાવશે. આ ઉમદા પહેલથી ખેડૂતોને પિયત માટે મીઠું પાણી ઉપલબ્ધ થશે, જેનાથી તેઓ વર્ષના ત્રણેય સિઝનમાં પાક લઈ શકશે અને ગામમાં સમૃદ્ધિ આવશે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર પેસેન્જર ભરવા બાબતે રિક્ષા ચાલકો અને આરપીએફ જવાનો વચ્ચે ઉગ્ર મારામારી થઈ હતી, જેમાં જવાનોએ લાઠીચાર્જ કરતા એક રિક્ષા ચાલક બેભાન થઈ ઢળી પડ્યો હતો. ઘટનાના વાયરલ વિડીયોમાં રિક્ષા ચાલકો જવાનનો કોલર પકડી દાદાગીરી કરતા દેખાયા બાદ આરપીએફે વળતી કાર્યવાહી કરી હતી. આ મામલે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. ભારતનું વિદેશી હુંડિયામણ ભંડાર ડોલર 3.29 બિલિયનના વધારા સાથે ડોલર 696.61 બિલિયને પહોંચ્યું છે, જે દેશની આર્થિક મજબૂતી અને સ્થિરતાનો સંકેત આપે છે. સોનાના ભંડાર અને વિદેશી ચલણ સંપત્તિમાં થયેલા તીવ્ર વધારાને કારણે ભારતની તિજોરી છલકાઈ છે, જે આયાત ચૂકવણી અને રૂપિયાના મૂલ્યને સ્થિર રાખવામાં મદદરૂપ થશે.
થાઇલેન્ડના પટાયામાં સર્વિસ લીધા બાદ પૈસા ચૂકવવાનો ઇનકાર કરનાર 52 વર્ષીય ભારતીય નાગરિક રાજ જસુજાને ટ્રાન્સ વુમેનના ગ્રુપે જાહેર રસ્તા પર ઢોર માર માર્યો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં ભારતીય વ્યક્તિને નિર્દયતાથી ફટકારવામાં આવતા વિદેશમાં ભારતીયોની સુરક્ષા અને હિંસા અંગે ચર્ચા જાગી છે. તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.